Rajkot સહિત ગુજરાતમાં અરજદારોને આયુષ્યમાન કાર્ડ કાઢવામાં મુશ્કેલીઓ પડી રહી છે. છેલ્લા પાંચ દિવસથી સર્વર વારંવાર બંધ થઈ જવાના કારણે અરજદારોને ભોગ બનવું પડે છે. જુઓ રાજકોટથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ.
અમે આયુષ્યમાન કાર્ડ લેવા માટે આવ્યા છીએ. એમાં અમારા ત્રણ ફોર્મ અમે બે વર્ષ પહેલા ભરેલા હતા. એમાં મારું એકનું કાર્ડ નીકળ્યું છે અને બેના કાર્ડ નીકળ્યા નથી. અને પછી કે આધાર કાર્ડમાં સુધારો કરાવો તો સુધારો કરાવ્યા, રાશન કાર્ડમાં સુધારો કેવાયસી કરાવો તો એ કરાવ્યું. પછી પાંચ છ ધક્કા થયા, દોઢ મહિનાથી અમે આવીએ છીએ તો અત્યારે એમ કહે છે કે સર્વર ડાઉન છે, નથી હાલતું.
શું માગણી છે તમારી?
તો અમારે શું છે, કામ હોય ને અમારે મોટી ઉંમરનાને તકલીફ થાય આ ધક્કા ખાવામાં ને આ બધી પ્રોબ્લેમ થાય ને.
ઉલ્લેખનીય છે કે રેગ્યુલર કાર્ડ તો નીકળી જાય છે, પરંતુ સ્પેશિયલ કાર્ડ કાઢવામાં ઘણીવાર મુશ્કેલીઓ આવે છે. સર્વર ડાઉન થવાથી દર્દીઓ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. આ અંગે ઉચ્ચ અધિકારીઓને પણ જાણ કરવામાં આવી છે.
મારી એક જ માગણી છે કે મારું આયુષ્ય કાર્ડ નીકળી જવું જોઈએ.
કેટલા ટાઈમથી ધક્કા ખાઓ છો?
અમે બે મહિનાથી હેરાન થઈ છીએ.
અ, શું અ, શું કહેશો, કઈ મુશ્કેલીનો સામનો કરો છો?
સો અત્યારે તો મારે એક તો કમરની તકલીફ છે ભાઈ, હું આવું છું ને જાઉં છું, મારે મણકાનો પ્રોબ્લેમ છે, મારે અત્યારે દવા ચાલુ છે, બરોબર? એટલે મારે ઘડીએ ઘડીએ ધક્કા ખાવાના આવું એ તો મારે પ્રોબ્લેમ થાય ને.
અ, અધિકારીઓ શું કહે છે?
અધિકારી અહીંયા આવે તેમ કે આમાં ભૂલ છે એ સુધારી, ઓમાં ભૂલ છે એ સુધારી આવો, અને અત્યારે બધી ભૂલ સુધારી લીધી તો હવે તો કે એરર આવે છે, બોલો.
ક્યારેક સાઇટ ડાઉન રહેતી હોય, મેન્ટેનન્સમાં હોય કે એવા કઈ ઇસ્યુ હોય ત્યારે એવો તકલીફ રહેતી હોય છે, પણ બાકી તો આપણે મોટા ભાગના કાર્ડ, ઇવન આખા રાજકોટના કાર્ડ, આપણે સૌથી મોટું કેન્દ્ર આ જ છે જ્યાં પીએમજે ના મેક્સિમમ કાર્ડ નીકળતા હોય.
અત્યારે કયા કાર્ડ નીકળે છે અને કયા નથી નીકળતા?
અત્યારે વાય વન ના કાર્ડમાં કોઈ ઇસ્યુ નથી આવતો, એની સાઇટ પ્રોપર ચાલી રહી છે. પીએમજે ની જે મેઇન સાઇટ છે એમાં થોડા ઇસ્યુ આવી રહ્યા છે કે કેચપા ન આવે કે એવું કઈ થઈ શકે એના લીધે, પણ કમ્પ્લીટલી શટડાઉન તો નથી, ચાલુ જ છે. ક્યારેક ક્યારેક આ સ્લો ડાઉન થતું હોય છે.
આજે કાર્ડ કઈ નીકળ્યા છે?
હા, આજે નીકળ્યા છે ને.
અને આ બાબતે તમે કઈ રજૂઆત કરી છે?
હા, સ્ટેટમાં અમે મેલ કરતા હોય, આવું ક્યારેક થતું હોય કે સાઇટમાં કઈ ઇસ્યુ આવતા હોય અને તરત જ એ લોકો પ્રાયોરિટીમાં રિવર્ટ બેક બી કરતા હોય છે.